અમારી ટીમ દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા માટે કહેવામાં આવે છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા એટલે અંધેરી નગરીને ગંડુ રાજા, ટકેશેર ભાજી ટકેશેર રાજા, એનો ઉત્તમ નમૂનો જિલ્લા પંચાયત પાસેનો જે નવો રોડ બને છે એ રોડ છે. અહીંના રહેવાસીઓ દ્વારા અમા અમને અને જન સ્વરાજ ગ્રુપને માહિતી મળી કે તંત્ર દ્વારા આ રોડ તોડવામાં આવે છે, જેના કારણે હું, ભાવિનભાઈ, કૃણાલભાઈ અત્યારે રૂબરૂ આવ્યા છીએ અને આ રોડ તૂટી રહ્યો છે. હવે મહત્ત્વની બાબત એ છે કે આ રોડ લેવલિંગ ન થવાના કારણે તોડી રહ્યો છે. તેથી અમે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર એટલે ખુદ કલેક્ટરશ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને કહેવા માંગીએ છીએ કે જ્યારે આ રોડ બનતો હતો ત્યારે તમે યોગ્ય તકેદારી ન લીધી, એના કારણે આ ગંભીર ભૂલ થઈ છે. હવે તમે આ ભૂલ સુધારવા માટે થીગડા કરવાના પ્રયત્ન કરો છો, પણ આ થીગડા ઓરિજિનલ રોડ જેવા નહીં થાય. તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કે કલેક્ટરશ્રીને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ રોડ ઉપર જે સમય આ રોડ જ્યારે બનતો હતો ત્યારે જે જે અધિકારીઓ હતા, જે જે કર્મચારીઓ હતા કે જેની આની ગુણવત્તા જોવાની જવાબદારી હતી, એ તમામે તમામ ઉપર તાત્કાલિક ધોરણે નક્કર કામ કરેલો, નક્કર પગલાં ભરો અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરો એવી અમારી સ્પષ્ટ માંગણી છે.